નમસ્કાર મિત્રો, G MADHAV યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મારે તમને એક જરૂરી અને મસ્ત વાત કરવાની છે. મિત્રો, માની લો કે તમારી સાથે કોઈ અન્યાય થાય, ખોટું થાય, તમને કોઈ વસ્તુ મળવા પાત્ર હોય, તમે એના લાયક હોય અને તમને ના મળે તો કેટલું દુઃખ થાય, કેટલું ખોટું લાગે. તો બસ આજે એના જ ઉપરની એક વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો. મિત્રો, વાત મારા ગામની જ છે એટલે વધારે એને બનાવીને કે આમ ચૂંથીને નહીં કરું, પણ જે બનાવ છે એ હું તમને ક્લિયરલી જે છે એ કહીશ, બરાબર? તો મિત્રો, ઘણા વર્ષ પહેલાં અમારા ગામમાં એક સેવાભાવી મિત્રએ ઇનામ વિતરણનો પ્રોગ્રામ રાખ્યો નવરાત્રિની અંદર. ઇનામ વિતરણનો પ્રોગ્રામ સેટ કરવા માટે એમને એ મિત્રએ આખા ગામમાંથી જે છોકરાઓ, મતલબ કે વિદ્યાર્થી એકથી બાર સુધી અભ્યાસ કરતા હતા, એમના બધાની માર્કશીટ એમને ઉઘરાઈ અને એમાંથી મિત્રો પહેલો, બીજો, ત્રીજો દરેક ધોરણમાંથી, માની લો કે પહેલું ધોરણ તો પહેલો, બીજો, ત્રીજો નંબર, બીજું ધોરણ તો પહેલો, બીજો, ત્રીજો નંબર, આ રીતે એમને ઇનામ આપવાનું નક્કી કર્યું નવરાત્રિની અંદર. મિત્રો, હવે આ બધું સેટ થઈ ગયા પછી જ્યારે નવરાત્રિનો પ્રથમ દિવસ હતો એટલે ઇનામ વિતરણનો પ્રોગ્રામ એમને રાખ્યો, તે માંડવીની અંદર જ સેટ કર્યું બધું, બરાબર? હવે હું એ વખતે મિત્રો બાર સાયન્સમાં પૂરું થયું હતું મારું બાર સાયન્સ, અને અમે લગભગ દસેક આજુબાજુ વિદ્યાર્થીઓ હતા બાર સાયન્સમાં. અમારું બાર સાયન્સ પૂરું હતું, અમે પણ માર્કશીટો આપેલી. હવે એક વસ્તુ છે મિત્રો, જ્યારે તમે ગામની અંદર બધા આ રીતેના દસેક મિત્રો હોય તો તમને બધાના રિઝલ્ટ ખબર જ હોય. તો મને પણ બધાના રિઝલ્ટ ખબર હતી, એટલે મને એવું ખબર હતી કે મારો બીજો કાં તો ત્રીજો નંબર તો છે જ, એટલે મને કંઈક ઇનામ મળશે. પણ ક્યાં ખબર હતી મિત્રો શું થશે? એ દિવસે રાત્રે મને યાદ છે મિત્રો, અમારા ગામમાં જે નવરાત્રિ થાય છે એની આ બાજુમાં એક ઘર છે, ત્યાં ઓટલા જોડે હું ઊભો હતો મિત્રો, રાહ જોતો હતો કે મને હમણાં બોલાવશે અને ઇનામ આપશે. પણ મિત્રો હું તો ત્યાંના ત્યાં ઊભો રહ્યો. પહેલું ધોરણ વન ટુ થ્રી, બીજું ધોરણ વન ટુ થ્રી, ત્રીજું, ચોથું, એમ કરતાં કરતાં મિત્રો બારમું ધોરણ આવ્યું. પહેલો, બીજો, ત્રીજો નંબર પૂરો થઈ ગયો.
મન બોલાયો નહીં. એ દિવસે મિત્રો એટલું ખોટું લાગ્યું. હું રાહ જોતો હતો કે મને બોલાવશે, મને બોલાવશે, પણ મારો તો વારો જ ના આવ્યો. ક્યાં ખબર હતી મિત્રો એવી કે આ રીતેનું ઇનામ વિતરણનો પ્રોગ્રામ હોય તો પહેલેથી જેનું ઇનામ લેવાનું હોય, નક્કી હોય વિદ્યાર્થીઓ એમના આગળ બેસાડેલા હોય, એમને પહેલેથી કહી દેવામાં આવે, એવી ક્યાં ખબર હતી, એટલી ક્યાં સમજ હતી. તો એ દિવસે હું ઊભો રહ્યો રાહ જોતો જોતો ઇનામ, પણ ઇનામ મળ્યું નહીં. એ દિવસે મિત્રો હું તો ઘરેથી તૈયાર થઈને જ ગયો હતો, નવા કપડાં પહેરીને, પણ ઇનામ મળ્યું નહીં. અને એટલું ખોટું લાગ્યું મિત્રો, ઇનામ મળવા પાત્ર હતું મને, પણ ના મળ્યું. હકનું હતું મારા ઇનામ, પણ ના મળ્યું. તો મિત્રો એટલું ખોટું લાગ્યું અને ઘરે જતો રહ્યો. અને ઘરે ગઈને એટલો રડ્યો ને મિત્રો, એમ કહું તો ચાલશે કે આખી અત્યાર સુધીની લાઈફનું એટલે હું રડ્યો હતો, એટલું ક્યારેય નહીં રડ્યો, બરાબર. હવે મિત્રો આ વાત તો અહીંયા હવે આપણે પૂરી કરીએ, ઇનામ ના મળ્યું, પણ એ દિવસે મિત્રો એટલું ખોટું લાગ્યું અને નક્કી કર્યું કે સાલું આપણને નથી મળ્યું ઇનામ, આપણી સાથે અન્યાય થયો, ખોટું થયું, પણ હું પણ એક દિવસ આ રીતે ઇનામ આપીશ. અને મિત્રો બારમું ધોરણ, બારમા ધોરણ પછી કોલેજો, કોલેજ પછી એમ કરતાં કરતાં નોકરી, અને બે હજાર એકવીસની અંદર મિત્રો આ તો એક ખાલી એક જસ્ટ સમજો એક નાની વાત, પણ આવું જોવો મિત્રો, એ જે ઇનામ નહોતું મળ્યું એ એ જે મેં મનમાં જે દાજ ગુસ્સો એ જોવો મિત્રો ક્યાં જાય છે, બરાબર. તો બે હજાર એકવીસની જે હું વાત કરું એ મિત્રો, મેં એ વખત નક્કી કરેલું કે હું ઇનામ આપીશ. અને બે હજાર એકવીસમાં મિત્રો મેં આખા વિજાપુર તાલુકા લેવલે જેનો પહેલો બીજો ત્રીજો નંબર આવ્યો હોય ને એમને ઇનામ આપ્યા. અને ઇનામની અંદર એ મિત્રો ટ્રોફી અને સિલ્વરના મેડલ દસ દસ ગ્રામના આપ્યા. બે હજાર એકવીસમાં ફર્સ્ટ ટાઈમ હું હતો અને મારી સાથે મારો એક મિત્ર કૌશિક અને એની આખી ટીમ, અને અમે ભેગા થઈને ઇનામ વિતરણનો પ્રોગ્રામ કર્યો. અને આખા તાલુકા લેવલે મિત્રો જેનો પહેલો બીજો ત્રીજો નંબર આવ્યો હોય ને એમને ઇનામ આપ્યા આખા તાલુકા લેવલે. મિત્રો વિચાર કરો કેટલું એ મુશ્કેલ કામ છે અને એ મેં કર્યું. ક્યારે શક્ય બન્યું મિત્રો? તો જ્યારે અન્યાય થયો, બરાબર. હવે બીજી વાત મિત્રો, હમણાં જ રિસેન્ટલી બે મહિના પહેલાં પણ બીજો પ્રોગ્રામ કર્યો તાલુકા લેવલે, અને એમાં પણ જેનો પહેલો બીજો ત્રીજો નંબર આવ્યો હોય એમને ઇનામ આપ્યા. પણ મિત્રો એક વસ્તુ ખાસ શીખવા મળી કે કોઈ દિવસ કોઈની જોડે અન્યાય થાય તો કેટલું દુઃખ થાય મિત્રો, અંદરથી કેટલું દુઃખ થાય એ શીખવા મળ્યું આની અંદરથી, બરાબર. જો આપણે મહેસૂસ કરેલું હશે, આપણને દુઃખ થયું હશે તો આપણે કોઈની સાથે અન્યાય નહીં કરીએ. બાકી ખબર જ ના હોય ખોટું શું અન્યાય શું, તો આપણે તો બધા સાથે અન્યાય કરવાના જ છીએ. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને એટલું જ કહેવા માગું છું કે કોઈની સાથે અન્યાય નહીં કરવાનો, બરાબર? હું તો એ વાતને ભૂલી જ ગયો છું મિત્રો, મને મિત્ર પ્રત્યે કોઈ જ પ્રકારની દુશ્મની કે કંઈ છે જ નહીં, બરાબર? કારણ કે મિત્રો, એ વખતે સમજ નથી, પણ અત્યારે તો આપણને સમજણ આવી ગઈ છે ને, આપણે સમજદાર થઈ ગયા છીએ. આ વિડીયોના માધ્યમથી હું તમને એટલું જ કહેવા માગું છું મિત્રો કે કોઈની સાથે અન્યાય નહીં કરવો, બરાબર? અને જેને જે મળવા પાત્ર છે એ મિત્રો આપવું, એના હકનું છે, લઈ જાય, બરાબર? તો એ વખતે મિત્રો, જ્યારે બારમા ધોરણમાં હું હતો, બાર પત્યું પછી જો મારી સાથે આ અન્યાય થયો, તો જો મિત્રો, હું કેટલું મહાન કામ કર્યું, મોટું કામ કર્યું. તો મિત્રો, તાલુકા લેવલે સિલ્વર મેડલ અને ટ્રોફી આપવી એ રમતની વાત નથી, એ નાની મોટી વાત નથી મિત્રો. કારણ કે આખા તાલુકા લેવલે જેટલી બી સ્કૂલો હોય એ બધી સ્કૂલોમાંથી પહેલો, બીજો, ત્રીજો નંબર લાવવાનો અને એ બધાનું મિત્રો વેરીફાઈ કરવાનું, એમાંથી ચેક કરવાનું કે કોના ટકા વધારે છે. એમાં દસમું અને બારમું ધોરણ મિત્રો, હો, દસમું અને બારમું, બધા ધોરણની વાત નથી કરતો. બારમા ધોરણમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ, તો આટલું બધું વેરિફિકેશન કરવાનું અને પછી એમને આ રીતેનું ઇનામ આપવાનું. તો મિત્રો, આવું ત્યારે જ શક્ય બને કે જ્યારે તમે કોઈ પણ કામ દિલથી કરો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી તમને કંઈક નવું શીખવા મળ્યું હશે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.